નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું વલસા સોલંકી. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારીઆમાં પ્રથમ નોરતે મા અંબાની શોભાયાત્રા નીકળી. દર વર્ષની જેમ આ વર્ષે પણ નગરમાં આવેલ સર્કલ બજારમાં ગરબાનું મોટું આયોજન. છેલ્લા કેટલાક વર્ષોથી અહીં ગરબાનું આયોજન કરવામાં આવે છે. જય માતાજી ગરબા મંડળ દ્વારા કરાતું ગરબાનું આયોજન આ વર્ષે પણ પ્રથમ નોરતે ધામધૂમથી પૂર્વક શોભાયાત્રા યોજાઈ. મોટી સંખ્યામાં ભક્તો શોભાયાત્રામાં જોડાયા. ટાવરથી શોભાયાત્રા નીકળી સર્કલ બજાર પહોંચી. બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે નગર જાણે ગુંજી ઉઠ્યું. મા જગદંબાની વિધિવત સ્થાપના કર્યા પછી ગરબાની શરૂઆત કરવામાં આવી. દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇરશાદ એમ સલાટ.
ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.